નમસ્કાર દર્શક મિત્રો, નયા ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. આજરોજ ઉત્તરાયણને લઈને ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, તેમજ એલઆઈસીના ડેવલપમેન્ટ સામાજિક કાર્યકર્તા અરુણ રાજ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ઉત્તરાયણનો પર્વ આપણે શાંતિથી ઉજવીએ અને પોલીસને પણ સાથ સહકાર આપે, તેમજ પોલીસ પણ આ રાત દિવસ ખૂબ જ સરસ કામગીરી કરી રહી છે તેવું એલઆઈસીના સામાજિક કાર્યકર અરુણ રાજ દ્વારા ઉત્તરાયણને લઈને શુભકામનાઓ આપવામાં આવી છે. Bureau report, Taufiq Shaikh.
Uttarayan એ આનંદ અને ઉલ્લાસનો તહેવાર છે. ભારતના લોકો મકર સંક્રાંતિ ખૂબ સારી રીતે ઉજવે છે. દરેકની ઉત્તરાયણ ઉજવવાની રૂપ રૂપરેખાઓ અલગ અલગ હોય છે, રીતભાત અલગ અલગ હોય છે. ગુજરાતના લોકો પતંગ ચગાવીને અને પોતાના પરિવાર સાથે એન્જોય કરીને આ તહેવારને મનાવે છે, ઉજવે છે. તો આ દિવસને વડોદરાવાસીઓને, ગુજરાતની જનતાને, દરેક ભારતીયોને તથા વિશ્વમાં વસતા બધા જ લોકોને હું ખૂબ જ હાર્દિક શુભકામનાઓ પાઠવું છું અને ખાસ સાથે કે તમે તમારા પરિવાર સાથે સુખ શાંતિ સંપીને સલામત રીતે ઉત્તરાયણને એન્જોય કરો. પરંતુ જે આપશ્રીએ પ્રશ્ન કર્યો છે એમાં ચાઇના દોરીનો જે ઉપયોગ થાય છે ઘણા સમયથી, જેના કારણે ઘણાના જીવ જોખમમાં મુકાય છે. ઘણા પરિવાર એમના એકના એક પુત્રને, એમના પરિવારના મુખ્ય કમાનારને ગુમાવે છે, નાના બાળકને ગુમાવે છે. ત્યારે મારે ખાસ ભારત ન્યૂઝ ચેનલના માધ્યમથી દરેક વડોદરાવાસીઓ, ગુજરાતની જનતાને દરેકને વિનંતી કરવાની કે આપણી આનંદ ઉલ્લાસનો તહેવાર કોઈના માટે દુઃખનું, માતમનું કારણ ન બની જાય અને પોલીસ પ્રશાસન એના માટે ખૂબ સારી ગતિવિધિ, કાર્યવાહી કરી રહી છે, જે ખરેખર ખૂબ ધન્યવાદને પાત્ર છે. આપણને સારી રીતે તહેવાર આપણે ઉજવાય એના માટે પોલીસ ડિપાર્ટમેન્ટ અને તેમના કર્મચારીઓ દિવસ રાત મહેનત કરી રહ્યા છે. તો દરેકને આ વિડીયોના માધ્યમ, આ ભારત ન્યૂઝના માધ્યમથી નમ્ર અપીલ છે કે સારી રીતે સુખ શાંતિથી આ તહેવારને મનાવો અને કોઈને કોઈના દુઃખનું કારણ ના બનો. કારણ કે કહેવાય છે કે તજુર્બા બતા રહા હું એ દોસ્ત, દુઃખ ગમ, ભાઈ એને કટ કરવું પડશે. ઉમ્ર ગુઝર ગઈ ખુશિયા બટોરતે બટોરતે, ઉમ્ર ગુઝર ગઈ ખુશિયા બટોરતે બટોરતે, અબ જાકે પતા ચલા હૈ ખુશિયા તો બાંટને સે મિલતી હૈ, ખુશિયા તો બાંટને સે મિલતી હૈ. એટલે દરેકને મારી નમ્ર અપીલ છે કે દરેકના જીવનમાં ખુશીઓ આવે, આપણા આપણે કોઈની ખુશીનું કારણ બનીએ અને ભાઈચારો અને માનવતા વધે એવો એવો હું સંદેશો મકર સંક્રાંતિના દિવસે ભારત ન્યૂઝ ચેનલના માધ્યમથી આપવા માંગુ છું. હું અરુણ રાજ, એલઆઈસી ડેવલપમેન્ટ ઓફિસર અને એક સામાજિક કાર્યકર.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।